દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના બલૈયા ગામિણી બેંકના ખાતેદારોને પૈસા ન મળતા પૈસા લેવા માટે આવેલા ખાતેદારોએ બેંકની તાળાબંધી કરી પોતાનો રોષ ઠાલવ્યો હતો. કેન્દ્ર સરકારે નોટબંધી કર્યાને બે માસ ઉપરાંતનો સમય વીતી જવા છતાં બેંકો પર પૈસા લેવાવાળાઓની લાંબી લાઈનો જોવા મળતી હોય છે, પરંતુ પૈસા લેવાવાળાઓને પૈસા મળતા નથી. જેથી ગરીબ અને મજૂરિયા વર્ગના લોકોને પોતાના ઘર ખર્ચ માટે નાણાં ક્યાંથી લાવવા અને ખેતી માટે ખાતર બિયારણ કેવી રીતે ખરીદવું તેવા અનેક પ્રશ્નો ગ્રામ્ય વિસ્તારની પ્રજાને સતાવી રહ્યા છે. એક તરફ નોટબંધી બાદ લોકો બેંક પર પૈસા લેવા માટે ભિખારીની જેમ લાંબી લાઈનોમાં ઊભા રહેવા છતાં બેંકો પરથી પૈસા મળતા નથી, જેને લઈને બલૈયા ગ્રામીણ બેંકના ખાતેદારોએ કંટાળીને બેંકને તાળા મારીને પોતાનો રોષ ઠાલવ્યો હતો.
બસ, બીજા કોઈ નતા લ્યા.
કોઈને નથી આવેલા.
અને એક નાદુગણ વાળા પેલા કાકા ના લ્યા.
હા,
એ જયારે બહુ બહુ બધા બોલ્યા ત્યારે એમને બે હજાર રૂપિયા લે, પાંચસો પાંચસો ચાર નોટી હું હતો.
બરોબર. આ મોઢા દેખીને એવું થોડું ચાલે. આ તો બધા ગ્રાહક હરખા હોવા જોઈએ.
ના, એ તો મોઢો વેખીને બેંક ચાલે બલૈયાની.
બરોબર બરોબર. ભાઈ ભરિયાલ ને ભાઈ ભરિયાલ આજે છ તારીખની હોય તો કાલે તારીખે કે આજે નહીં ચાલે, નવી કરો કે સહી કરો એમ.
કારણ કે આપણે જુદી જુદી વાત.
અંગૂઠો મારવાનું પેટ
પહેલેથી કરવા જેવું હતું પણ
એક એક શબ્દ સાચો હો, એક એક શબ્દ આનો સાચો હોય,
પણ આ આજે કર્યું ને, પહેલેથી કરવા જેવું હતું લોકોએ કે પહેલેથી કરવા જેવું હતું.
પણ કઈ કરતા થાળે પડે એમ હતો બધાને.
રાહત તાહે તાહે કરીને રાહ દેખી એમ કે તાહે તાહે કરીને, બરોબર.
મેન વસ્તુ આપણી પબ્લિક ની જ હતી. આજે આઠ વાગ્યાની આવીને લાઈનમાં પડી ગયા. હવે આજે બાબર સાહેબે કઈ કેસ નથી આપવાની, બરોબર?
સાડા નવ સાડા નવ વાગ્યા મને ખબર પડી કે કેસ નહીં આવે.
અને શનિવારે નથી આવી, આ એવો ઉલ્લેખ કરજો.
શનિવારે બી નથી આવી,
શનિવારે પૈસા આયા
અરે મારે પેલે નોટ
ના
આયા શનિવારે
બદલવાની
પાડે,
ગાડી આવી હતી.
ત્રણ
નથી આવી,
તો પૈસા કઈ આલ્યા?
ખાતામાં ની બદલી એમ, એમ દાડે સોરો નહીં ગયો ને બીજે દાડે મોકલ્યો.
બરોબર? શનિવારે હા હા તું હતો ને.
સાડા ત્રણે જ કેસ આવે આના, વહેલી નહીં આવે. હા, તો નવો નિયમ જાણ્યો કે આ બેંકમાં કેસ, આ નાણાબંધી બંધ થઈ તે દાડે કેસ આના લેટ થઈ ગઈ, બરોબર?
અને એમની મરજીથી જ વેચાણ કરવાનું.
તે દાડે લેટ થઈ ગઈ, નતર રેગ્યુલર દસ વાગે આવતી.
કાયદો આમનો મેનેજર નો ચાલે, અહીં બે જ હજાર રૂપિયા મળે એમ.
અરે આમ
સરકાર ગંડ મરી ચોવીસ હજાર મળે એમ તો.
ચોવીસ હજાર તો રોજ પેપરમાં આવે.
એટલે ચોવીસ ની ચોવીસ ની તો બે બે હજારે પૂરા પબ્લિક ને તો મળવા જ જોઈએ કે મારે એમ કહેવાનું.
ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.